બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામાપીર બાપાની જય. રૂમ ઝુમ રૂમ ઝુમ રામા પીર આવે રે, રૂમ ઝુમ રૂમ ઝુમ રામા પીર આવે રે. હાથમાં ભાલો ને વાલો ધૂપલિયા તબકાવે રે, હાથમાં ભાલો ને વાલો ધૂપલિયા તબકાવે રે. મથુરામાં જન્મ્યા વાલો ગોકુળમાં આવ્યા જો, મથુરામાં જન્મ્યા વાલા ગોકુળમાં આવ્યા જો. દ્વારકાનો નાથ વાલો રણુજામાં વસ્યો રે. રૂમ ઝુમ રૂમ ઝુમ રામા પીર આવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે. વાસળીનો લેતો વાલો લાકડીનો લેતો રે, વાસળીનો લેતો વાલો લાકડીનો લેતો રે. ભાલાનો શેરસ્યો વાલો રણુજામાં વસ્યો રે, ભાલાનો શેરસ્યો વાલો રણુજામાં વસ્યો રે. રૂમ ઝુમ રૂમ ઝુમ રામા પીર આવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે. હાથીડે નો બેસે વાલો રથડે નો બેસે રે, હાથીડે નો બેસે વાલો રથડે નો બેસે રે. ઘોડલાનો રસ્યો વાલો રણુજામાં વસ્યો રે, ઘોડલાનો રસ્યો વાલો રણુજામાં વસ્યો રે. રૂમ ઝુમ રૂમ ઝુમ રામા પીર આવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે. સાખડીનો પહેરે વાલો પાવડીનો પહેરે રે, ચાખડીનો પહેરે વાલો પાવડીનો પહેરે રે. મોજડીનો રસ્યો વાલો રણુજામાં વસ્યો રે, મોજડીનો રસ્યો વાલો રણુજામાં વસ્યો રે. રૂમ ઝુમ રૂમ ઝુમ રામા પીર આવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે. દહીંનો પીવે વાલો દૂધનો પીવે રે, દહીંનો પીવે વાલો દૂધનો પીવે રે. દેગુનો રસ્યો વાલો રણુજામાં વસ્યો રે, દેગનો રસ્યો વાલો રણુજામાં વસ્યો રે. રૂમ ઝુમ રૂમ ઝુમ રામા પીર આવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે.
હરિના શરણે ભાટી હરજી બોલ્યા રે, હરિના શરણે ભાટી હરજી બોલ્યા રે. સદાય શરણોમાં પીર રાખજો અમને રે, સદાય શરણોમાં પીર અમને રાખજો રે. રૂમ ઝુમ રૂમ ઝુમ રામા પીર આવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે, હાથમાં ભાલાને વાલો ધૂપલિયા દબકાવે રે. બોલો રામા પીરની જય. આ મારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.